નમસ્કાર, વંદે માતરમ. ઉત્તરાયણનું પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા તારીખ દસમી જાન્યુઆરીથી લઈને વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની શરૂઆત કરેલી છે. આ અભિયાનમાં આણંદ જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પણ દરેક તાલુકાની અંદર એક રેસ્ક્યુ સેન્ટર ઊભું કરેલું છે કે જે અંતર્ગત ઘાયલ પક્ષી જો નજરમાં આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરવો, સાથે સાથે એના હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, એનો પણ તાત્કાલિક ઉપયોગ કરવો. ખાસ કરીને સમાજને બીજી પણ એક વિનંતી છે કે આપણે જ્યારે પતંગ ચગાવતા હોય ત્યારે જ્યારે પક્ષીઓ ઉડી રહ્યા હોય તેવા સમયને ધ્યાનમાં રાખવો અને વિશેષ કરીને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો, કાચથી પાયેલા દોરીનો ઉપયોગ ન કરવો. ટૂંકમાં આપણે સૌ આ કરુણા અભિયાનમાં જોડાઈ અને પર્યાવરણનું રક્ષણ કરીએ અને ઘાયલ પક્ષીઓની સેવા કરીએ. ક્યાંય પણ આપણે જતા આવતા ઘાયલ પક્ષીઓ જોવા મળે તો આણંદ જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા જે હેલ્પલાઇન નંબર આપ્યો છે એનો તાત્કાલિક ઉપયોગ કરવો, જેથી કરી આપણે પણ આ પર્યાવરણની સેવામાં જોડાઈએ. વંદે માતરમ.